સુરતમાં સાત વર્ષની બાળકીની દીક્ષાને લઈને સર્જાયેલો વિવાદ હવે સુરત ફેમિલી કોર્ટમાં પહોંચ્યો છે, જ્યાં બાળકીના પિતાએ દીક્ષાની વિધિઓ પર રોક લગાવવાની માંગ કરી છે. કોર્ટમાં સુનાવણી દરમિયાન માતાએ પિતાની હાજરીવાળા ફોટોગ્રાફ્સ રજૂ કરી દાવો કર્યો હતો કે દીક્ષાની પ્રક્રિયા પિતાની સંમતિ અને જાણકારી સાથે જ શરૂ થઈ હતી. બીજી તરફ પિતાએ સ્પષ્ટતા કરી છે કે તેઓ માત્ર પત્નીની જીદને કારણે આશીર્વાદ લેવા માટે ગયા હતા અને તેમને દીક્ષાની અંતિમ તારીખ કે મહોત્સવ અંગે અંધારામાં રાખવામાં આવ્યા હતા. બંને પક્ષોની દલીલો અને કાયદાકીય ગૂંચને ધ્યાને રાખી હાલ કોર્ટના આદેશથી દીક્ષાની તમામ વિધિઓ મોકૂફ રાખવામાં આવી છે. આમ નાની વયની બાળકીના ભવિષ્યને લઈને માતા પિતા વચ્ચેનો આ જંગ અત્યારે કાયદાકીય તપાસ હેઠળ છે. સુરત ફેમિલી કોર્ટમાં બંને પક્ષોની ઉગ્ર દલીલો બાદ મામલો વધુ ગંભીર બન્યો છે. પિતાની અજાણતાનો દાવો અને માતાના પુરાવાઓ વચ્ચે બાળકીનું ભાવિ અત્યારે કાયદાકીય ગૂંચમાં ફસાયું છે. હાલના તબક્કે કોર્ટની કાયદાકીય પ્રક્રિયા અને બાળકીની નાની ઉંમરને ધ્યાનમાં રાખીને આ દીક્ષા મોકૂફ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
પતિ પત્ની વચ્ચે પારિવારિક ઝઘડો ચાલી રહેલો હતો, ત્યારે પત્નીએ એવું દર્શાવેલું હતું કે આ ઝઘડો દીકરીને દીક્ષાને લઈને હતો, જેથી પિતા ગુરુજી પાસે ગયેલા હતા માતાની ઈચ્છાથી, અને તે ફોટા ગઈકાલે વાયરલ સમાજની અંદર માતા દ્વારા કરવામાં આવેલા હતા. જે ફોટાની અંદર પિતા ખાલી દીકરીને વધાવે છે ને ગુરુજી ભગવાનને આજે નહીં તો કાલે ભવિષ્યમાં મોટી થશે પછી દીક્ષા આપવાની વાત કરે છે, પરંતુ આ ફોટાનો માતાએ મિસયુઝ કર્યો છે. એ મિસયુઝ નામદાર કોર્ટમાં પિતા ગયા પછી કરેલો છે. જો અને દીક્ષા માતાને આપવી જ હોત તો પિતાની સંમતિ લેવી જોઈતી હતી. મુહૂર્ત પણ તે એકલી ગયેલી છે, તેના ભાઈ સાથે જઈને એકલી જ લઈ આવેલી છે, એટલે પિતા આ દીક્ષાથી અગેન્સ્ટમાં જ હતા, જેથી નામદાર કોર્ટની અંદર કેસ ચાલ્યા જતા આજ રોજ દીક્ષા નહીં કરવા માટે ચાર અંડરટેકિંગ નામદાર કોર્ટ દ્વારા લેવામાં આવી. દીકરી કેટલા વર્ષની? દીકરી અત્યારે સાત વર્ષની છે, પરંતુ પિતા પર આ ટોર્ચરિંગ છેલ્લા એક વર્ષથી ચાલતી.